એ જ્ઞાન છે. જી એમ ભરતો નહીં. હું કોઈ સમજણ પડે? એવું જ્ઞાન છે આપણામાં, એવું કુદરતી જ્ઞાન થવું જોઈએ. હરેકમાં આત્મા જોઈએ. શું જોઈએ આપણે? હરેકમાં આત્મા જોઈએ, પણ ભરી ગયો એમ. આ શું કીધું? ઘડો પાણીમાં, પાણી ઘડામાં, એમ એક થઈ ગયું, એક ને. એટલે આપણે ભગત રહ્યો, સંત રહ્યો, એમ આમ ભરી જાય. શેમાં? હરેક જીવમાં પોતાનું સ્વરૂપ જોઈએ. જેમ લોણની પુત્રી દરિયામાં હમાઈ ગઈ, દરિયો રૂપ થઈ ગઈ, એમ આ સંત રહ્યો એ બ્રહ્મરૂપ થઈ જાય. બધાએ પરમાત્મા જોયે. શું છે એ? મટી ન જાય કે ઓગળી ગયો એટલે ફરી જન્મ ન લેવો પડે એવું નહીં. બ્રહ્મ ભરી ગયો કોણ ભેગો પવન થઈ ગયો એવું નહીં. પણ આવું જ્ઞાન છે, અજ્ઞાન મટી જાય આપણું કે હરેક આપણે જોઈએ પરમાત્મા જોઈએ બધી જગ્યાએ, કીડીમાં, ગુજરમાં, હાથીમાં, જ્યાં જોતા બધામાં ભગવાન છે. એમ આપણે એવું નક્કી થઈ જાવ કે સહેજ એને તકલીફ થાય તો આપણને થાય, એવું જ્ઞાન થાય. એને ભર્યો કહેવાય પાણીમાં. શું કહેવાય? લોણની પુત્રી પાણીમાં તાક લેવા ગઈ તો હમાઈ ગઈ. તો આ બ્રહ્મ જ્ઞાની ભક્તિ કરતો કરતો મેં હમાઈ ગયો બ્રહ્મ. જ્યાં તો કે બ્રહ્મ શું કહેવાય? એ એમ થયું કે પાણીમાં ઘડો, ઘડામાં પાણી, ઘડો ફૂટ્યો એટલે પાણી પાણી થઈ ગયું. એટલે આને બધું અજ્ઞાન જાતું રહ્યું એટલે બધું એક થઈ ગયું. પરમાત્મા દેખાય જ્યાં જો તો. શું દેખાય? એને બ્રહ્મજ્ઞાન કહેવાય. એટલે આનો સિદ્ધાંત આ થાય. બોલો પેલો દ્રષ્ટાંત આપણે બોલ્યા એ સિદ્ધાંત કહેવાય. શું કહેવાય? સિદ્ધાંત. એટલે આવી રીતનું. એટલે આપણે બધામાં જીવ દયા રાખીને જોઈએ ને તો આપણે જ્ઞાની કહેવાય. પણ ગણીએ નહીં તો કીડીને ગણી, મોટા જીવને ન ગણી, એમ જવા દે તો પછી જ્ઞાની ક્યાં? હરેકને ગણાયનો જીવ જાય તો આપણો જીવ જાય એવું લાગે, એને બ્રહ્મજ્ઞાની કહેવાય. ને બ્રહ્મજ્ઞાની કામ હેલું નહીં તો કુદરતી ભગવાન દયા થાય, ભજન ખૂબ કરો તો થાય ને ન થાય. બોલો સદગુરુદેવ.